ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં ફેમ કિંજલ દવે રેસકોર્સ ખાતે રમેશભાઈ ઓઝાની સપ્તાહના સમાપન પૂર્વે યોજાયેલા રાસ ગરબાના કાર્યક્રમમાં ભારે રમઝટ બોલાવી હતી. કિંજલે તેના કંઠે એક પછી એક કૃષ્ણ ભગવાનના ગીતો, માતાજીના ગરબા અને લોકગીતો ગાઈને ઉપસ્થિત મહિલાઓને રાસ રમવા મજબૂર કરી દીધા હતા. અહેવાલ વિજય મકવાણા.
નમસ્કાર રાજકોટવાસીઓ, આજે ભાઈ શ્રી પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ ઓઝાની કથામાં મારો કાર્યક્રમ છે. બહુ ખુશ છું હું અને બહુ બધા લોકો આવ્યા છે જોવા માટે, તો બહુ બધી મોજ કરીએ અને આવીને આવી રીતે રાજકોટ મને સપોર્ટ કરતું રહે. ધન્યવાદ.